નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, 2025માં રેશન કાર્ડના નિયમોમાં ફેરફાર થવાના છે, તો તે કયા નિયમોમાં ફેરફાર થવાના છે તે જાણી લેવું પણ જરૂરી છે. તો તે આજના વિડીયોમાં રેશન કાર્ડના નવા નિયમો કયા કયા છે તો તેના વિશે મિત્રો આજના વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આપણે રેશન કાર્ડના નવા નિયમો વિશે વાત કરીએ કે જેમાં આવક મર્યાદામાં ફેરફાર. જેમાં મિત્રો, જો તમે શહેરી વિસ્તારમાં રહેતા હોય અને વાર્ષિક આવક 3 લાખ કરતાં ઓછી હોવી જોઈએ. ત્યાર પછી જો તમે ગ્રામીણ વિસ્તારમાં રહેતા હોય તો વાર્ષિક આવક 2 લાખ કરતાં ઓછી હોવી જોઈએ. જો તમારી આવક 2 લાખ કરતાં વધુ હશે તો તમારે અનાજ બંધ થઈ શકે છે. અને જો મિત્રો, જો તમારી આવક મર્યાદા કરતાં વધુ કમાણી હશે તો પણ જે તમને મફત અનાજ જે મળે છે તે બંધ પણ થઈ શકે છે. અને જો તમે ગ્રામીણ વિસ્તારમાં રહેતા હોય અને જો તમારે ફોર વ્હીલર અથવા ટ્રેક્ટર જેવા સાધનો ધરાવતા હોય અને આવક મર્યાદા કરતાં વધુ આવક હશે તો તમને પણ રાશનનો જથ્થો મળવાપાત્ર રહેશે નહીં. અને વધુ વાહનની માલિકી હશે તો પણ તમને રાશન મળવાપાત્ર રહેશે નહીં. ત્યાર પછી મિત્રો, ખોટી માહિતી. એટલે કે મિત્રો, જો તમારું રાશન કાર્ડમાં નામ અલગ હોય, આધાર કાર્ડમાં નામ અલગ હોય, ત્યાર પછી ઘણા મિત્રોને ખોટા ખોટા રેશન કાર્ડ બનાવેલા હોય છે, ત્યાર પછી રેશન કાર્ડમાં આધાર કાર્ડ નંબર ખોટા હોય છે અને જો આવક પ્રમાણે જો ખોટી માહિતી હશે તો તમારું રેશન કાર્ડ રદ પણ થઈ શકશે. ત્યાર પછી મિત્રો, જે લોકો શહેરી વિસ્તારમાં રહે છે તેમને 100 ચોરસ મીટરથી વધુના ફ્લેટ અથવા તો મકાનો ધરાવતા હોય તો તેમને મફત અનાજ જે મળે છે તે બંધ પણ થઈ શકશે. અને જો ગ્રામીણ વિસ્તારમાં 100 ચોરસ મીટર કરતાં મોટો પ્લોટ ધરાવનાર લોકોને પણ મફત અનાજ બંધ પણ થઈ શકશે. અને જેમાં નિર્ધારિત અસ્કયામતોની મર્યાદા કરતાં વધુ સંપત્તિ હશે તો પણ તમને જે મફત અનાજનો જથ્થો જે મળે છે તે પણ બંધ થઈ શકશે. ત્યાર પછી મિત્રો, રેશન કાર્ડના eKYC વિશે વાત કરીએ કે જેમાં હાલમાં રેશન કાર્ડમાં eKYC ખૂબ જ ચાલી રહ્યું છે, જેમાં દરેક રેશન કાર્ડ ધારકોને રેશન કાર્ડમાં eKYC કરાવવું ફરજિયાત છે. જેમાં જે લોકોને રેશન કાર્ડમાં મફત અનાજ મળે છે અને જે લોકોને અનાજ નથી મળતું તે લોકોને પણ eKYC કરાવવું ફરજિયાત રહેશે. એટલે કે મિત્રો, જે લોકો મફત અનાજ મેળવે છે તે અને જે લોકોને અનાજ નથી મળતું તે લોકો, તે બંને જ પ્રકારના લોકોને eKYC ફરજિયાતપણે કરાવવાનું રહેશે. અને જો તમે રેશન કાર્ડમાં eKYC નહીં કરાવો તો તમારું રેશન કાર્ડ રદ થઈ જશે. જેથી દરેક લોકોને રેશન કાર્ડમાં eKYC ફરજિયાતપણે કરાવી લેવું. જેમાં મિત્રો, રેશન કાર્ડમાં ઘરે બેઠા eKYC કઈ રીતે કરવું તેનો એક આપણે વિડીયો બનાવેલો છે, જે નીચે તમને ડિસ્ક્રિપ્શનમાં જઈને જોઈ શકો છો.
જેમાં એ વિડીયોમાં બધી જ માહિતી, જે તમે ઘરે બેઠા રેશન કાર્ડમાં eKYC કઈ રીતે કરવું તેની બધી જ માહિતી એ વિડીયોમાં આપેલી છે, જે તમે અમારી ચેનલ પર જઈને પણ જોઈ શકો છો. તો મિત્રો, આ પ્રમાણે રેશન કાર્ડના નિયમોમાં ફેરફાર થયેલા છે. તો મિત્રો, આશા છે કે આ બધી જ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હશે. જો આ બધી જ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવી અવનવી અપડેટ તમારા સુધી પહોંચે.